જય સિયારામ, હર હર મહાદેવ. મારું નામ શૈલેષ સોની, જીવદયા સર્વોપરી કચ્છ ઇમરજન્સી ફાઉન્ડેશન ટ્રસ્ટ ભુજ ટ્રસ્ટી.
શું વિગત છે આ ભાઈની?
એક અનનોન બાપા પેશન્ટ આવ્યા હતા ત્રણેક દિવસ પહેલા. પોતે કોટાએ ગામ જીકે જનરલ હોસ્પિટલ આવ્યા હતા, એડમિટ થયા. એમના ફેફસા નબળા હોવાથી ક્રિટિકલ કેસ થયો. એમને હાયર સેન્ટર અમદાવાદ મૂકવામાં આવ્યા. બીજે દિવસે સવારના 6:30 વાગે એમને અદાણીમાંથી એમ્બ્યુલન્સ લઈ અને હાયર સેન્ટર કરવામાં આવ્યા અને ધાંગધ્રા એમની ડેથ થઈ ગઈ. ત્યાંથી પછી બોડી પાછી લેવામાં આવી. પાછી લઈને અમને જાણ કરવામાં આવી તો પછી બાપા મૂળ જેતપુરના હતા. છેલ્લા 15-20 વર્ષથી એમનું ઘર બાર મૂકીને અહીંયા જ રહેતા હતા, મંદિરોની સેવા પૂજા કરવીને રહેવું. એ જાણ થતાં જેતપુરમાં ઓળખીતા હતા, એમને ફોન કરી અને એનું એડ્રેસ મેળવી અને એમના ભાઈને ગોત્યા. અને એના ભાઈ પણ 15-20 વર્ષ ત્યાં જેતપુરથી ક્યાંય બહાર નીકળ્યા નહોતા, પહેલી જ વાર બહાર નીકળ્યા. માધાપર પોલીસ સ્ટેશનમાં જે કાંઈ વિધિ વિધાન આવે એ પૂરી કરી અને એમનો અગ્નિ સંસ્કાર પણ જીવદયા સર્વોપરી કચ્છ ઇમરજન્સી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ભુજ ખારી નદી મધ્યે એમના ભાઈના હાથે કરવામાં આવેલ.
આ કાર્ય તમે કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 3 વર્ષથી 24 કલાક નબળા પરિવાર હોય, આર્થિક રીતે નબળા હોય, એ લોકોને સપોર્ટ સેવા અમારાથી ટ્રસ્ટથી જે થઈ શકતી હોય તે સેવા પૂરી પાડવી. એક નેમ છે કે જિલ્લો નિરોગી અને સ્વસ્થ રહે અને એના માટે અમે કચ્છની જનતાને અપીલ કરીએ છીએ કે નિરોગી રહેવા અને પોતાના ડોક્યુમેન્ટલી કમ્પ્લીટ કરો, આયુષ્યમાન કાર્ડ વગેરે જે ગવર્મેન્ટની સુવિધા હોય, અને ગવર્મેન્ટ સરકારી હોસ્પિટલ પણ સારી એવી સેવા આપે છે.
હર હર મહાદેવ, જય સિયારામ. અમારું જેટલા બી આ અનનોન પેશન્ટ કે પરપ્રાંતીય પેશન્ટ જે ગરીબ હોય અને જેની પાસે આયુષ્માન કાર્ડ કે કંઈ વ્યવસ્થા નથી હોતી, તેની માટે હર ટાઈમ અમારું જીવદયા સર્વોપરી કચ્છ ઇમરજન્સી ફાઉન્ડેશન ટ્રસ્ટ હર ટાઈમ તત્પર રહે છે. અને અમારા જેટલા બી ગ્રુપના દાતાશ્રીઓ છે એ અનનોન પેશન્ટ કે પરપ્રાંતિયો માટે હર ટાઈમ મદદરૂપ રહે છે, જેનાથી આ લોકોના જે બી હોસ્પિટલના કામ હોય છે એ પૂર્ણ થાય છે. જય સિયારામ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને.
આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.